નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. ભાજપના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ આજે અંબાજી ખાતે માના દર્શન કરી ગુજરાત પ્રવાસનો પ્રારંભ કર્યો છે. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ અને રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્માએ આજથી અંબાજી ખાતે માતાજીના દર્શન કરી અને ગુજરાત પ્રવાસનો પ્રારંભ કર્યો છે. પ્રદેશ પ્રમુખ ફુલહારને બદલે વિદ્યાભ્યાસના ચોપડા અને પુસ્તકો સ્વીકારવાની નવી પહેલ કરી છે, જે જરૂરિયાતમંદ બાળકોને વિતરણ કરવામાં આવશે.
સમગ્ર કાર્યક્રમ દરમિયાન એક નવો અભિગમ અપનાવવાનો પણ પ્રયાસ કર્યો છે. ફૂલહાર, બુકે, મોમેન્ટો અને સાલ, આ તમામ વસ્તુઓ એ ખૂબ મોટી સંખ્યામાં આવતી હોય છે. કાર્યકર્તા મિત્રોનો, શુભેચ્છકોનો, સામાજિક સંસ્થાઓનો આગ્રહ, કોઈ પણ વ્યક્તિ સ્થાનિક, જિલ્લાનો, પ્રદેશનો, રાષ્ટ્રીય લેવલનો આવતો હોય તો એનું સ્વાગત કરવાનું હોય છે. પણ જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી ત્યારે એમણે જે સંકલ્પ કરેલો, બેટી પઢાઓ બેટી પઢાઓ, અને એવી જ રીતે આ અભિયાનને આગળ વધારવા માટે એક નવો અભિગમ સ્વાગતમાં નક્કી કર્યો છે કે ચોપડા, વાંચવાની બુકો, આ બધાથી જો સ્વાગત થાય અને આ સ્વાગત થયા પછી આ પુસ્તકો તો લાઇબ્રેરીમાં જાય, ચોપડા તો જરૂરિયાતમંદ પરિવારના બાળકોમાં સુધી પહોંચે, એવું સરસ આયોજન ગુજરાત પ્રદેશની ટીમે પણ કર્યું છે.
તેમણે સવારે અંબાજીમાં દર્શન કર્યા, ત્યારબાદ તેઓ પાલનપુર, ઊંઝામાં ઉમિયા માતાજીના દર્શન કરશે અને મહેસાણા થઈ અને સાંજે ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતે યોજાનારા નમોત્સવ કાર્યક્રમમાં હાજરી આપશે. તો સર્કલ ઉપરના ઉષ્માભર્યા સ્વાગત બાદ પ્રદેશ પ્રમુખ જગત જનની અંબાના મંદિર પહોંચ્યા હતા. મંદિર પરિસરમાં તેમણે ધાર્મિક વિધિઓ સાથે પૂજા અર્ચના કરી. સૌ પ્રથમ તેમણે માતાજીના દર્શન કર્યા અને ત્યારબાદ ગણપતિ દાદાના પણ દર્શન કર્યા હતા. આ ઉપરાંત તેમણે માતાજીની ગાદી ઉપર જઈ અને પરંપરા મુજબ ભટ્ટજી મહારાજ પાસેથી આશીર્વાદ મેળવ્યા હતા. ધાર્મિક કાર્યક્રમમાં આગળ વધતા જગદીશ વિશ્વકર્મા મંદિરના ચાંચર ચોકમાં આવેલી યજ્ઞશાળામાં આયોજિત પૂજા વિધિમાં પણ સહભાગી થયા હતા. તો જગદીશ વિશ્વકર્માનું એકાવન શક્તિપીઠ સર્કલ ઉપર ઉષ્માભર્યું અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમના સ્વાગત માટે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને ભાજપના નેતાઓ હાજર રહ્યા હતા. તો પ્રદેશ પ્રમુખનું સ્વાગત ઢોલ નગારા અને ગુંજ સાથે કરવામાં આવ્યું હતું. આ સ્વાગત બાદ તેઓ હવે જગત જનની અંબાના મંદિરે દર્શન માટે જશે અને ત્યારબાદ તેમના પ્રવાસ યાત્રાનો પ્રારંભ કરશે. તો આજના ઉત્તર ગુજરાતના પ્રવાસ બાદ આવતીકાલથી તેઓ દક્ષિણ ગુજરાતના પ્રવાસે જશે.
એટલે જગતજનની મા અંબાના દર્શન કરી આશીર્વાદ લીધા.
શીર્ષક નેતૃત્વએ જે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની પ્રદેશની જે જવાબદારી આપી છે, એ જવાબદારી સાથે સાથે ગુજરાતના સાડા છ કરોડ જનતાની સુખાકારી માટે, ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તા માટે મા અંબાના ચરણોમાં સમગ્ર લોકોની સુખાકારી માટે પ્રાર્થના કરી છે. મારી સાથે કેબિનેટ મંત્રી રાઘવજી બી જોડાયા છે, બનાસકાંઠા જિલ્લાના અધ્યક્ષ કીર્તિસિંહજી, માન્ય મહામંત્રી શ્રી રજનીભાઈ, સાંસદ શ્રી મયંકભાઈ, તમામ ટીમ પ્રદેશની અને જિલ્લાની એ મા અંબાના ચરણોમાં આશીર્વાદ લઈ અને તમામ લોકોની સુખાકારી પ્રાર્થના કરી અને આજથી આ પ્રવાસનો આરંભ કરીએ.
સ્વદેશીને પણ અહીંયા બજારમાં
દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ જે સ્લોગન આપ્યું છે, આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આ અભિયાનની શરૂઆત થઈ ચૂકી છે. સાથે સાથે પાંચ ટકા જે જીએસટી જેટલી જગ્યાએ ઘટ્યો છે, જે ટેક્સેશન વાઇઝ તમામના સ્ટીકર્સ એ પણ આજે અહીંયા સ્થાનિક બજારમાં જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ કહી રહ્યા છે કે ભારતના કારીગરોના પરસેવાની વસ્તુ જ આપણે સૌ ખરીદીએ, અને દેશના તમામે તમામ લોકોએ આ આહવાનને ઉપાડ્યું છે કે આત્મનિર્ભર ભારત બનાવવા માટે, વિકસિત બે હજાર સુડતાલીસના સપનાને પૂરું કરવા માટે સમગ્ર દેશની એકસો ચાલીસ કરોડ જનતા એ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબના આ વાતને હર્ષભેર ઉલ્લાસભેર જ્યારે વધાવી છે, ત્યારે આજે સ્થાનિક એકમ દ્વારા ગુજરાત પ્રદેશ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી સાથે જીએસટી ઘટાડાના જે સ્ટીકરનો જે સમગ્ર દેશમાં જે પ્રતિસાદ મળ્યો છે, જે જીએસટી ઘટાડ્યા બાદનો, એનો આજે અહીંથી સ્ટીકર લગાવીને અમે કારા કાર્યક્રમની શરૂઆત
પ્રમુખ ટીમની.
गुजरात के नवनियुक्त भारतीय जनता पार्टी के प्रदेश अध्यक्ष और गुजरात के सहकार मंत्री है श्री जगदीश विश्वकर्मा जी, जो मूलतः बनासकांठा जिला के निवासी है, उन्होंने आज मां भगवती अम्बा माता दर्शन करके गुजरात का संगठनात्मक प्रवास आज शुरू किया। माननीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी साहब ने दो हजार सैंतालीस में विकसित भारत का जो स्वप्न देखा था, वो स्वप्न को पूर्ण करने के लिए भारतीय जनता पार्टी का हर कार्यकर्ता और गुजरात की हर जनता कैसे उस विचार को पूरा करने के लिए मेहनत करे, इसलिए माननीय जगदीश भाई और गुजरात के यशस्वी मुख्यमंत्री आदरणीय भूपेंद्र भाई पटेल और गुजरात के सपूत और देश के गृह मंत्री आदरणीय अमित भाई शाह के मार्गदर्शन में आने वाले दिनों में भारतीय जनता पार्टी संगठनात्मक रूप से नई ऊंचाइयों को सर करके गुजरात भारतीय जनता पार्टी का रोल मॉडल है, उसको ज्यादा मजबूत करके माननीय जगदीश भाई के नेतृत्व में ये काम होने वाला है। आज मां अम्बा के दर्शन करते हुए मेहसाणा, बनासकांठा, पाटन, मेहसाणा और गांधीनगर जिला का प्रवास आज का उनका तय है। वो प्रवास पूर्ण करने के बाद वो कल से सौराष्ट्र और दक्षिण गुजरात और मध्य गुजरात के प्रवास में भी जाने वाले हैं।